છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, આડત્રીસ રૂપિયા, આડત્રીસ રૂપિયા, ઓગણચાલીસ, ઓગણચાલીસ, ચાલીસ, ચાલીસ, એકતાલીસ, એકતાલીસ રૂપિયા, એકતાલીસ રૂપિયા જાય, એકતાલીસ રૂપિયા, બેતાલીસ રૂપિયા, બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ, પિસ્તાલીસ રૂપિયા, છેતાલીસ રૂપિયા, છેતાલીસ રૂપિયા બાંધો અરવિંદભાઈ. બાણું રૂપિયા, બાણું, ચોરાણું, છન્નું, છન્નું રૂપિયા, છન્નું રૂપિયા, છન્નું રૂપિયા, એ છન્નું રૂપિયા લાવો તો ભાઈ, છન્નું રૂપિયા, છન્નું રૂપિયા, છન્નું રૂપિયા, છન્નું રૂપિયા, છન્નું રૂપિયા, સત્તાણું કરો, છન્નું રૂપિયા, છન્નું રૂપિયા તારા નથી હો.
ત્રાણું કરો, પંચાણું કરો, બસ.
છન્નું રૂપિયા જાવ તો ભાઈ, છન્નું રૂપિયા જાય છે, ભાંગ્યો મારા.
છન્નું રૂપિયા કિલો.
વીસ પચીસનો ભાવ સારી કાકડી, વીસ પચીસ આસપાસનો ભાવ છે. સારી વીઆઈપી પચીસનો ભાવ.
અલા ભાવ મજૂર જજો.
મરચામાં જોઈએ તો સત્તર વીસ જોઈ શકો છો. સારા મરચા સત્તર આસપાસનો ભાવ છે. સત્તર અઢાર વીસ એવો ભાવ મરચા. લીલી ડુંગળી પાંચ રૂપિયાનો ભાવ છે. જુઓ, પાંચ રૂપિયાનો ભાવ છે લીલી ડુંગળીમાં. પેલા ટમાટરમાં પંદરનો ભાવ હતો, આ ટમાટર દસ રૂપિયાનો ભાવ છે. આ દસ રૂપિયાના ભાવના ટમાટર છે. જુઓ, ભાવનું એવું કોઈ હતું જ નથી. પછી જેવો માલ એવો ભાવ. પાલકમાં જોઈએ દસ રૂપિયાનો ભાવ છે પાલકમાં, દસ દસ આસપાસનો ભાવ. હાલ દસનો ભાવ ચાલુ છે. પછી જેવો પાલક ફ્રેશ માલ હોય તો પંદર એવો, દસ રૂપિયાનો ભાવ છે પાલકમાં. ગવારમાં જોઈએ તો પિસ્તાલીસ પચાસનો ભાવ છે ગવારમાં. જુઓ, સારો ગવાર પિસ્તાલીસ પચાસ આસપાસનો ભાવ છે. ચાલીસ પચાસ, ચાલીસ પચાસનો સારો વીઆઈપી ગવાર પિસ્તાલીસનો ભાવ.
સાઠ રૂપિયા સંધુ, સાઠ રૂપિયા જોઈએ એટલે આમાંથી અડધા કાઢવા તો સોચ. એકસઠ રૂપિયા, એકસઠ રૂપિયા, એકસઠ, એકસઠ રૂપિયા, એકસઠ, એકસઠ, એકસઠ રૂપિયા ભાઈ, બાસઠ રૂપિયા, ત્રેસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાસઠ, સડસઠ, સડસઠ રૂપિયા, સડસઠ રૂપિયા, અડસઠ રૂપિયા, ઓગણસિત્તેર, સિત્તેર પૂરા પટેલ, સિત્તેર રૂપિયા, એ સિત્તેર રૂપિયા જાય, સિત્તેર રૂપિયા બળુભાઈ ના છે, સિત્તેર રૂપિયા, એકોતેર રૂપિયા.
સારા છે. હાલો.
બોલાય. પંચોતેર રૂપિયા. પંચો એક જ છે આ જે છે ઈ.
એક જ વધી.
પંચોતેર રૂપિયા, છોતેર, પંચોતેર, પંચોતેર.
તો દર્શક મિત્રો, તમે બધા વિડીયોમાં જોયું તેમ કે શાકભાજીના ભાવ છે તે અલગ અલગ ભાવ પડ્યા હતા. તેમાં રીંગણાનો ભાવ છે, કોબીનો ભાવ છે, ફુલાવરનો ભાવ છે, તમે વિડીયોમાં જોઈ શક્યા છો. તો આવા અવનવા વિડીયો જોવા માટે અમારા ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.